સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં ગાંગપુર ગામ ખાતે હરિબાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ દ્વારા આયોજિત બે હજાર ચોવીસના કેલેન્ડર વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપના સ્થાપક સ્વર્ગીય રમેશભાઈ ઝવેરભાઈ પરમાર ગામ ગાંગપુરના નિવાસસ્થાને આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગ્રુપના સદસ્ય, સહયોગી શ્રીઓ અને સમાજબંધુઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કેલેન્ડર વિતરણનો પ્રોગ્રામ ચાલુ કરતા સૌપ્રથમ ગ્રુપના સ્થાપક સ્વર્ગીય રમેશભાઈ ઝવેરભાઈ પરમારને યાદ કરી બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. આ વર્ષે શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ દ્વારા બે હજાર ચોવીસના વર્ષમાં ચાર હજાર ચારસો નંગ કેલેન્ડર્સ તથા બે હજાર ત્રેવીસના વર્ષના શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ દ્વારા આયોજિત આ કાર્યક્રમનો હિસાબ અહેવાલની નાની પુસ્તિકાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. હરિબાવા સેવક સંઘ ગ્રુપ એ માત્ર એક વોટ્સએપ ગ્રુપ પણ છે. સમાજ સેવા તથા શ્રી હરિબાવા ગોસાઈનો મહિમા અને કીર્તિ આ દેશથી પરદેશ પહોંચાડવાના ભગીરથ ભાવ સાથે મહાનૈવેદ્ય, વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણ, રક્તદાન શિબિર તથા કેલેન્ડર વિતરણ જેવા કાર્યક્રમો દર વર્ષે શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવે છે. શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ દ્વારા ગ્રુપ કાર્ય કરેલ છે તથા ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ દ્વારા પણ કરવામાં આવશે. Bureau report, Banas Ratna News, Surat.